જાઓ જાઓ મારી વસ્તી. કદાચ આ આથાણીના રોડેલી કદાચ ગમે માણા નીકળે, કદાચ અડધી રાતનો મજર ભાગ્યો હોય અને કદાચ માણા ભૂલો પડ્યો હોય અને મારા કામા તળાવના પાટી આવીને ભલામણા જો મારા મામાના દરબારમાં આવી જાય અને જો ઠેઠ ઘરે સુધી નો મૂકી જાવ ને તો મને કામા તળાવના પાટીએ બેહવું નકામું હોય બા, પાટીએ બેહવું નકામું હોય બા. જગતમાં હું આયા કામા તળાવના પાટીએ બેઠો એનું માધ્યમ નો રાખું તો મન મામાને ખોટું લાગી જાય, લાગી જાય, ખોટું લાગી જાય, લાગી જાય. કારણ કે આ મામાના બે ભુવા છે ને, કદાચ દુનિયાની માલિકા ગમે એના મામાનું નામ લઈને ભલામણા વહી જાય ને, કારણ કે આ દુનિયા છે ને બહુ મતલબી છે. અત્યારે જાજુ ભણી જાય ને, જાજુ ભણી જાય છે ને, અત્યારે એમ કે છે દેવ ખોટી છે, દાણા ખોટા છે, આવા ડાકલા જેવું કઈ છે જ નહીં. તો એને ખાલી એટલું કહેજો કે અહીં કામા તળાવના પાટીએ મારો મામો બેઠો છે ને એનો બીજો પાટું સૌ છે, અહીંયા આવીને બોલી જાય કે આ મામો બેઠો એ ખોટો. અહીંયા આવીને ખાલી ત્રણ વાર બોલી જાય કે આ કામા તળાવના પાટીએ બેઠેલો મામો ખોટો. એક વાર બોલે, બીજી વાર બોલે અને ત્રીજી વાર બોલવા જાય ને જો એની જીભે નો બેસી જાય ને તો મારો કામા તળાવના પાટિયા વાળો મામો નો હોય, કામા તળાવના પાટિયા વાળો મામો નો હોય. અમારે ભાવનગરથી પંજાવાળા મામાદેવ મિત્ર મંડળ ગ્રુપ અહીં પધાર્યું છે. વધાવો એમને એકદમ જોરદાર તાળીથી વધાવી લો, કારણ કે આ દુનિયા છે ને બહુ મતલબી છે, બહુ વાતું કરે હો. પણ મારા ભુવા સાંભળી લેજો, હું મામો બોલું છું. આ દુનિયા ના બોલે નહીં, મારા મામા ના બોલે રહી જા, રહી જા. આ દુનિયા ના બોલે નહીં, મારા મામા ના બોલે રહી જા. તન દુનિયામાં મોજ નો કરાવું તો મન મોજેલી સરકારને કઈ ખોટું લાગી જા, કઈ ખોટું લાગી જા. રાજા મારા દીકરા, રાજા મારા દીકરા, જગતની માલિક કદાચ મારું નામ લઈ દુનિયાની ગમે ત્યાં વિયો જા. અમારે સાવરકુંડલા અને સાવરકુંડલાનો આખો સીમાડો હાસીને બેઠેલી જગતમાં જોગમાયા મારી આકાશી મેલડી મારા પરમ ઉપાસક અહીંયા ભુવા પધાર્યા છે. બતાવો એમને એકદમ જોરદાર તાળીથી આખા મંડળને વધાવી લ્યો.
વાહ ભાઈ વાહ, 101 રૂપિયા આપીને મારી આકાશી મેલડીના નામને વધાવે. બીજા 601 રૂપિયા આપી અને મારા પંજાવાળા મામાદેવના નામને વધાવો જોરદાર તાળીથી બાપ. જગતની માલિપા મન મારા દીકરા કોઈ દી દુખિયો ટકોરો કરાય નહીં, દુખિયા ટકોરે હાલી નો નીકળું તો મન કામા તળાવના પાટીએ મન કાંઈક ખોટું લાગી જાય, ખોટું લાગી જાય. આ જગત એ આ જગત ભલ જાકારો દિયે, મારા હગા કરે નહીં હાથ તેદી આયા પાટીએ આવી બિરાજમાન થઈ જાવ તેદી મામો લાજ રાખે, લાજ રાખે, લાજ રાખે, લાજ રાખે. કારણ કે જગતની માલિપા બધાયના ગુના કરાયો, પણ આ જાગતું પીરાણું છે. જ્યારે આ ધરતીની માથે એવા પાપ એવા ગુના થવા મળ્યા ને, ઘણા વર્ષો પહેલા દી આઠમાનો સમય થઈ જાય ને એટલે આપણા ગઢિયા આપણને ખીજડે જવા નહોતા દેતાનું કારણ એ છે કે આ મામાને પેલા ભૂત તરીકે ઓળખતા બધા. દી આઠમાનો સમય થઈ જાય ને એટલે આના ખીજડે કોઈ ન જાતું, પણ આ ધરતીની માથે એવા પાપ એવા ગુના થવા મળ્યા ને પછી મારા મામાને અવતાર ધારણ કરવો પડ્યો. હવે દુનિયામાં કોઈ એવો ખીજડો બાકી નહીં હોય, કોઈ એવો ઓટો નહીં બાકી હોય. મારો મામો બોલે હો, ઘણા વર્ષો પહેલા મારા ખીજડે આવતા દી આઠમાં પછી માણસો બીતા ને, પણ હવે દર ગુરુવારનો દિવસ આવે અને જો દી આઠમાં પછી જો મારા ખીજડે જો મેળો ન ભરાવું ને તો ભલામણા ધરતીની માથે આવેલો એક મામો નો હોય બાપ, આવેલો એક મામો નો હોય બાપ. જા જા મારા કુલ દીપડા દુનિયામાં ગમે ત્યાં વયો જા, પણ તન કોઈ દી ખોટું ખાવા દવ નહીં. તારા કામા તળાવના પાટિયા વાળો મામો બોલું, મામો બોલું. કારણ કે મારા દીકરા એટલે દુનિયાની માલમાં ગમે ત્યાં રખડ્યો છો ને મારું બાનું લઈ, જગતમાં ગમે ત્યાં મારું બાનું લઈને રખડ્યો છો ને ભલામણા, અને જગતની માલિપા કદાચ જો તારી સામે કોઈ લાંબી આંગળી કરે અને ભલામણા જો ટેરવે નો છોટી જાવ ને તો અહીંયા કામા તળાવના પાટીએ બેઠેલો એક મામો નો હોય બાપ, બેઠેલો એક મામો નો હોય બાપ. મન હોશિયાળો મન હોશિયાળો ટકોરો મન મારા કામા તળાવની વસતી મન કરાઈ ના. મન હોશિયાળો ટકોરો કરે, મન મારી કામા તળાવની વસતી મન દુખિયો લાગે. આજ મારા બીજા પાટુ સોની માલિકા કદાચ માંગી લ્યો ને માંગી લેતા પાછો પડું તો મન કામા તળાવના એ મન પાટીએ મન મામા ને તન તાજ મનો કરતા, તન તાજ મનો કરતા. જાઓ જાઓ મારી વસ્તી, જાઓ જાઓ મારી વસ્તી. જગતની માલિકા કદાચ મારો બીજો પાટું સો છે ને, આજ મારો બીજો પાટું સો છે ને, અને મારા બીજા પાટું સોની માલિકા કદાચ અહીંયા ગમે એટલા માણસો આવ્યા છે અને કદાચ મારી પાસે માંગી લ્યો અને ભલામણ તો 3.5 દિવસની મારી પાસે માંગો એનું આપું ને તો અહીંયા કામા તળાવના પાટીએ બેઠો એક મામો નો હોય, પાટીએ બેઠો એક મામો નો હોય બાપ.